સંયુક્ત ટ્રેડ યુનિયન મંચ દ્વારા રેલીનું આયોજન કરી વિરોધ પ્રદર્શન કરાયું. રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન સીટુ, આઈટુક, એચએમએસ, ઇન્ટુક સહિતના રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો દ્વારા આપવામાં આવેલ હડતાલના સમર્થનમાં તારીખ 16મીએ સવારે 10:30 કલાકે સીટુ BHAVNAGAR, આઈટુક, એમએચએસ, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, ગુજરાત આશા હેલ્થ વર્કર યુનિયન, જનવાદી મહિલા સમિતિ, મધ્યાહન ભોજન કર્મચારી સંગઠન, Bank Employees Union, Insurance Employees Union, Democratic Youth Federation of ઇન્ડિયાના સંયુક્ત સથવારે સવારે 10:30થી મોતીબાગ ખાતેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીએ ભગતસિંહ ચોકમાં માનવ સાંકળ રૂપમાં ફેરવાઈ હતી, જેમાં આંગણવાડી બહેનોના પડતર પ્રશ્નો અંગે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ યોગ્ય નિકાલ નહીં આવવાના કારણે 2 દિવસીય ધરણા પ્રદર્શન તેમજ દેખાવ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને આજે પ્રથમ દિવસે રેલીનું આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ આવતીકાલે તારીખ 17/2/2024ના શનિવારના રોજ ધરણા પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવશે.
आवाज तो लड़ाई है। अरे अभी तो ये अंगड़ाई है। આજે સમગ્ર દેશભરમાં 16મી તારીખે રાષ્ટ્રવ્યાપી હડતાલ રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો દ્વારા અને આંગણવાડી આશા વર્કરના સંયુક્ત સંકલન સમિતિ દ્વારા આપવામાં આવેલ છે. અને આજે સમગ્ર દેશભરમાં 27 લાખ આંગણવાડી વર્કર અને 14 લાખ આશા વર્કરોએ સંપૂર્ણ હડતાલ ઉપર છે. ગુજરાતમાં પણ 16 અને 17 તારીખ 2 દિવસ હડતાલ જાહેર કરવામાં આવી છે. અને ગુજરાતમાં આજે પ્રથમ દિવસે 70,000 જેટલી આંગણવાડી આશા વર્કરો હડતાલ ઉપર સંપૂર્ણપણે છે, કામથી અળગા રહેલા છે. અને બહુ સ્પષ્ટપણે સરકાર પાસે માગણી છે કે લાંબા સમયથી લડાઈ ચાલતી હોવા છતાં સરકાર એક પણનો બોજ વધારતા જાય છે. સરકારને કોઈ પણ યોજનાનો પ્રચાર કરવો હોય તો આંગણવાડી આશા વર્કરને બોલાવે છે. સરકારને કોઈ પણ પ્રકારના નેતાઓના ટોળા અને સંખ્યા ભેગી કરવાની હોય તો આંગણવાડી આશા વર્કરને બોલાવે છે. અને એટલા માટે સીઆઈટીયુ, આઈટુક, ઇન્ટુક, એચએમએસ સહિતના રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, Gujarat Asha Health Worker Union, Gujarat Asha Federation, Hind Mazdoor Sabha, Anganwadi Worker Union એ તમામે સંયુક્ત રીતે 2 દિવસની જડબે સલાક હડતાલ રાખી છે. આવતીકાલે પણ આ હડતાલ ચાલુ રહેશે અને તમામ તાલુકા મથકોએ પણ આ પ્રોગ્રામ યોજાશે.